ગુજરાતમાં વધી રહેલા ડ્રગ્સના દૂષણને રોકવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર તેમજ ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓ જોડાયા હતા.
ગુજરાતમાં ડ્રગ્સના દૂષણમાં અનેક બાળકો અને યુવા પેઢી બરબાદ થઈ રહી હોવાના ચોંકાવનારા આંકડાઓ પોલીસ તપાસમાં ખુલ્યા છે, જેથી ગૃહમંત્રીએ ચિંતા વ્યક્ત કરી છે કે આ દૂષણ સમયસર નહીં અટકે તો દરેક ઘર સુધી ડ્રગ્સનો નશો પહોંચી જશે. ગૃહમંત્રીએ પોતાના ઘરથી પોલીસના ઘર કે મીડિયાના ઘર સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચે તેવી ચિંતા વ્યક્ત કરી હતી. જેવી રીતે વિશ્વના વિદેશોમાં કેટલાક દેશોએ ડ્રગ્સ સામે લડાઈ છેડીને શરણાગતિ સ્વીકારી છે, તેવી સ્થિતિ ગુજરાતમાં ન બને તે માટે ડ્રગ્સ વિરોધી જંગનું એલાન કર્યું છે. ત્યારે વડોદરા શહેરના કમાટીબાગ ગેટ નંબર 2 ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર તેમજ ડીસીપીઓ દ્વારા ફ્લેગ ઓફ કરાવી વોકેથોનને પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ સાથે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. સમાજમાં ડ્રગ્સનું દૂષણ ડામવા માટે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. પખવાડિયાથી વડોદરા શહેર પોલીસ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. રાજ્યમાં ડ્રગ્સનું દૂષણ વધ્યું છે, તેના વપરાશ કરનારા વર્ગ વધ્યો છે, પરંતુ તેની સામે ડ્રગ્સનું સેવન અટકાવી તેને સારવાર અપાવી શકે તેવા રિહેબ સેન્ટર નથી, જેથી આરોગ્ય વિભાગ સાથે મળીને નવા રિહેબ સેન્ટર શરૂ કરવાની તૈયારી સરકારે બતાવી છે. શહેર પોલીસ દ્વારા ઇન્ટરનેશનલ ડ્રગ્સ એબ્યુઝ એન્ડ ઇલિસિટ ટ્રાફિકિંગ ડેનું વોકેથોનનું આયોજન કર્યું હતું.
આજે એન્ટી ડ્રગ્સ ડે છે. આના ભાગરૂપે આપણે એક શાળા બાળકો, કોલેજ વિદ્યાર્થીઓ, પોલીસ અધિકારી કર્મચારીઓ અને શહેરના નાગરિકો સાથેના એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રકારના કાર્યક્રમ છેલ્લા 14 દિવસથી આપણે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આપણે આયોજન કરી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, સમાજના અન્ય સભ્યો માટે એક મેસેજ આપવા માંગીએ છીએ. તો પોલીસ એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે ખૂબ મહેનત તો કરે છે, પરંતુ આખા સમાજ એક થઈને આપણે લડીશું તો હું માનું છું કે આ ડ્રગ મેનેસને આપણે સામે કરી શકીશું અને એક વ્યસનમુક્ત સ્વસ્થ વડોદરા શહેરની જે આપણા પરિકલ્પના છે, આ સાકાર કરી શકીશું. Thank you.